નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ આરોગ્યના નામે જે પરમિટ લેવામાં આવતી હોય છે તે પરમિટમાં વધારો તો છે, પણ તેની સાથે જ આજે જે ચર્ચાનો વિષય છે તે એ છે કે આ પરમિટ લેવામાં પુરુષ કરતાં મહિલાઓ આગળ જોવા મળી રહી છે. મહિલા સશક્તિકરણના મુદ્દાઓ પર તો આપણે ઘણી બધી વખત વાત કરતા હોઈએ છીએ, પણ જ્યારે બે પાસાઓ આપણને જોવા મળે ત્યારે બીજા પાસા પર પણ આપણે ચર્ચા કરવી પડે કે શા માટે આ પરમિટ લેવામાં મહિલાઓ આપણને આગળ જોવા મળી રહી છે. કારણો પણ ઘણા બધા હશે, તેના વિશે તો વાત કરીશું, પરંતુ તેની સાથે સાથે ક્યાંક મહિલાઓમાં આજના સમયમાં નશાનું પ્રમાણ વધતું જોવા મળે તેવો પણ એક સર્વે આપણી સામે આવી ચૂક્યો છે. શા માટે, શું કારણો છે? અને એની સાથે વાત જ્યારે પરમિટની હોય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદમાં પ્રોહિબિશન વિભાગમાંથી જે લીકર પરમિટ આપવામાં આવે છે, એટલે કે ઘણી બધી હોટલ અને રેસ્ટોરન્ટમાં એ પરમિટ હોય ને એ હોટલ અને રેસ્ટોરન્ટ્સના કમાણીની પણ વાત કરીએ તો કરોડોમાં જોવા મળી રહી છે. 25 જેટલી હોટલો ને લીકર પરમિટ આપવામાં આવે છે, અમદાવાદ અને ગાંધીનગર બંનેની વાત કરીએ અને એ હોટલોની કમાણીની વાત કરીએ તો આ હોટલોમાં સામાન્ય સંજોગોમાં 3 કરોડ રૂપિયાની આસપાસ દારૂ વેચાય છે. હવે મહિલાઓના આંકડાની વાત કરીએ તો અમદાવાદમાં છેલ્લા 2 વર્ષમાં જ આ આંકડો વધ્યો છે, એટલે 2 વર્ષના આંકડાની વાત કરીએ તો 1277ની નવી લીકર પરમિટ આપવામાં આવી છે. તેમાંથી 690 પરમિટ છે જે મહિલાઓને અપાઈ છે, એની સામે પુરુષનો આંકડો 587 છે. એટલે 690 પરમિટ જે મહિલાઓને આપવામાં આવી છે, આ આંકડો પુરુષ કરતાં વધારે જોવા મળી રહ્યો છે. શું કારણો છે, કેમ આવું જોવા મળી રહ્યું છે? શું આજના સમયમાં મહિલાઓમાં નશાનું પ્રમાણ વધ્યું છે કે પછી આરોગ્યની સમસ્યાઓના લીધે કદાચ આ કરવું પડી રહ્યું છે કે પછી પરમિટ ક્યાંક મહિલાઓને ઇઝીલી મળી જઈ રહી છે? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે એડવોકેટ સોનલબેન જોશી, સાયકોલોજીસ્ટ ઋતુજા કરકનીસ મોરે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સોનલબેન, શું લાગે છે આપને? પહેલા તો જે અમદાવાદમાં, ગુજરાતમાં આપણે ત્યાં પ્રોહિબિશન વિભાગ છે કે જેમાંથી લીકરની પરમિટ આપવામાં આવે છે, પહેલા થોડુંક સામાન્ય રીતે એને સમજવાનો પ્રયાસ કરીએ કે આ લીકર પરમિટ શું બહુ જ સામાન્ય રીતે મહિલાઓને મળી જતી હોય છે, એના કારણે હોઈ શકે છે કે મહિલાઓનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે?
પહેલી વાત તો એ છે કે આ જે લીકર પરમિટની જે વાત કરીએ તો એ પણ એક બહુ મોટો કહેવાય ને કે રિસર્ચ અથવા તો એની પર ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, કારણ કે જે પ્રમાણે મહિલાઓને અગર લીકરની પરમિટ હોય તો બહુ ઇઝી હોય છે, પોલીસ મહિલાઓને હેરાન ન કરે અને કદાચ જે રીતે ડોક્ટરોને ઇન્ફ્લુએન્સ કરીને અથવા તો પોતાની ઓળખાણની વગ લગાવીને ગમે તે રીતે પરમિટ પાસ કરાવતા હોય છે. હવે આજકાલના જમાનામાં પિનલ એવી કોઈ જરૂરી નથી કે તમને ડોક્ટરી તપાસ એટલે એવો કોઈ તમારી પાસે એવી બીમારી કે જે અસાધ્ય હોય, તમે એને બેર નથી કરી શકતા, તો એના માટે લીકરની પરમિશન આપતા હોય છે, કારણ કે દુખાવો હોય છે, અનબેરેબલ હોય છે, એના કારણે એને આગળ ધરીને આ લેતા હોય છે. પરંતુ એના માટે મેડિસિન્સ આપવી ખૂબ જરૂરી છે. આ એક બહુ જ મોટું ષડયંત્ર છે. અડધા લોકો કદાચ એવું કહી શકે 60% લોકો સાચા હશે, બાકીના લોકો પર ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ. આજના ન્યૂઝપેપરમાં આવ્યું, તમે મુદ્દો ઉપાડ્યો છે, આની ઉપર જો ખરેખર ઇન્વેસ્ટિગેશન થાય તો આની અંદર બી કેટલા લોકો આરોપીઓ તરીકે નીકળી શકે એમ છે. મારી પાસે હમણાં જ અહીંયાની શહેરનો જ એક કિસ્સો હતો. પોતાના પપ્પા હતા, એક્સપાયર થઈ ગયા, એમની પરમિટ હતી. હવે આંટીને તો એવી કોઈ બીમારી પણ નથી, છતાં પણ એ પરમિટના નામે હજી દારૂ ભેગો કરે છે અને સોસાયટીમાં સપ્લાય પણ કરે છે. મારી પાસે મેટ્રીમોનિયલ એ એમના મામાજી હતા, જે ભાઈ, જે દીકરી મારી પાસે હતી, she is also doctor. એ કે ભાઈ પરમિટ નથી તો પણ આટલો બધો દારૂ લાવો, કારણ કે એ પોલીસની સાંઠગાંઠ વગર અથવા તો ઓળખાણ વગર, ડોક્ટરો વગર આ પરમિટ લેવી ઇમ્પોસિબલ છે. પરંતુ અત્યારે હાલના જે જમાના પ્રમાણે અગર પિનલ જોવા જઈએ, એવો કોઈ દુખાવો એવો નથી કે જેના માટેની મેડિસિન ના હોય. દુખાવાના નામે એવો કોઈ અનબેરેબલ પેન હોય કે જેની અંદર તમને ખાસ કરીને જોવા જઈએ તો સ્પાઇનનો એવો દુખાવો હોય, તમે સૂઈ ના શકતા હોય, તો અમુક જગ્યા ઉપર સ્પેશિયલી પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે કે તમે આલ્કોહોલ લઈ શકો છો. પરંતુ એ આલ્કોહોલની પરમિટ પર કેટલો આલ્કોહોલ એ પીવે છે અને કેટલા લોકો બીજાના ઘરે આવીને પાર્ટી કરે છે, આ બધા જ એક બહુ બહુ ચર્ચાનો વિષય છે. અને જ્યારે દારૂની પરમિટ હમણાં લાસ્ટ ટાઈમ પર જ્યારે મેડિકલે ઓપન કરી ત્યારે મેડિકલે જે મેલ લોકો હતા એની ઉપર એ લોકોએ સકંજો કસ્યો અને એવું કીધું કે હવે નવી દારૂની પરમિટ નહીં આપવામાં આવે.
પણ જો સોનલબેન, આ બહુ ઈઝી હોય છે? શું આ પરમિટ મળવાની ખાલી ડોક્ટર્સ હોય તમને લખીને આપી દે એટલે તમને પરમિટ મળી જાય?
ઈઝી નથી હોતું, ઈઝી નથી હોતું, પરંતુ દારૂ
આપણા ગુજરાતમાં દારૂબંધીનો શું મતલબ છે જો બધા આવી રીતે કોઈ પણ ડોક્ટર મળે ત્યાં હોય એમની પાસેથી લખાવી લે?
ના, આમાં એવું હોય પિનલ, ગવર્મેન્ટ હોસ્પિટલ્સની અંદર તમારો જે ડિસીઝ હોય એના સર્ટિફિકેશન્સ હોય, ડોક્ટર પ્રિસ્ક્રાઇબ કરે, એની આખી મેડિકલ ફાઇલ હોય, એ ફાઇલ પછી વર્કઆઉટ થતું હોય.
કેટલા બધા પૈસા હોય જ છે ડોક્ટર્સમાં.
પરંતુ અગર જે લોકોને ખરેખર દારૂની પરમિટ માટે જે લોકોએ એપ્લાય કર્યું હતું, અત્યારે આપણે કદાચ આ ન્યૂઝપેપરમાં આવીને એની ડિસ્કશન્સ કરીએ છીએ, પરંતુ જો તમે ડેટા માગો કોઈ પત્રકાર થ્રુ તો એ લોકો તમને કહેશે કે ભાઈ કેટલા લોકો, કેટલા મેલ લોકોએ દારૂની પરમિટ માંગવા માટેની એપ્લિકેશન કરી હતી, પણ ગવર્મેન્ટે એ લોકોને ના આપવાની ના પાડી, એટલે એ લોકોએ આગળ લેડીઝને ધરી કે ભાઈ આ દુખાવો છે જે અનબેરેબલ છે. હવે કદાચ તમને નવાઈ લાગશે કે જો જેન્યુન તપાસ કરવામાં આવે ને પિનલ, તો આમાંથી એવું પણ હશે કે અડધી લેડીઝ, હું એવું માનું ને કદાચ 5% લેડીઝ દારૂ પીતી પણ નહીં હોય અને આ પરમિટ આવી હશે.
જી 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 બિલકુલ. પણ આપને લાગે છે ઋતુજાજી કે ક્યાંક ખરેખર પણ મહિલાઓમાં નશાનું પ્રમાણ વધી રહ્યું છે? નહીં પીતી હોય ઘણી બધી મહિલાઓ, પણ ક્યાંક એમના થ્રુ પણ પરમિટ અપાવવામાં આવતી હોય એ વાત પણ એક જગ્યા છે. પણ થોડાક સમય પહેલા છે ને એક સર્વે એવો પણ આવ્યો હતો કે જેમાં મહિલાઓમાં નશાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું હતું. ઋતુજાજી, શું કારણ લાગે છે આપ?
યસ, આ વાતને ટોટલી અગ્રી કરું છું કે રિસર્ચના અનુસાર ઘણી મહિલાઓ ડ્રિંક કરે છે. હું એવું નથી કહેતી કે ટોટલી આલ્કોહોલિક છે કાં તો આલ્કોહોલિઝમમાં છે, પણ ડ્રિંકિંગનું પ્રમાણ ડેફિનેટલી છે. એના બહુ બધા કારણ છે. એક તો બહુ મોટું સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ, રીલ્સ પર તમે જોવો છો કે પાર્ટીઝ થાય છે, છોકરીઓ ઇન્વોલ્વ થાય છે, તો એમને એક હવે એક સ્ટેટસ પણ થઈ ગયું છે કે ના, બરાબરી કરવાની છે, અગર મારો ફ્રેન્ડ પી શકે છે, હસબન્ડ પી શકે છે, તો હું પણ પી શકું છું, it's equal, અમે બંને એ વસ્તુને કન્ઝ્યુમ કરી શકીએ છીએ. પછી એના બીજું એક છે કે વેસ્ટર્નાઇઝેશનનો થોડો ઇમ્પેક્ટ, કે તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ તો મેલ ફિમેલ્સ બંને આલ્કોહોલ કન્ઝ્યુમ કરે છે, તો એ રીઝન છે કે ત્યાં કરી શકે છે, કારણ કે બધા આજકાલ બધી અલગ અલગ કન્ટ્રીઝમાં ફરે છે, તો ત્યાં અગર કરી શકે છે, ત્યાં મેં જોઈ લેડીઝ કરી શકે, તો અહીંયા કેમ નથી કરી શકતા? તો એ બધા વસ્તુ ઘણા ઇન્ફ્લુઅન્સ થાય છે. એના પછી થોડા સાયકોલોજીકલ ફેક્ટર્સ આવે છે કે એમને એવું લાગે છે કે એનાથી હું થોડી ટિપ્સી ફીલ થયું છું, મારા ઇન્હિબિશન જાય છે, હું ઘણી ઓપન અપ થઈને વાત કરી શકું છું, કોન્ફિડન્સ આવે છે, it is a fun thing to.
અને ઋતુજાજી, ખરેખર આવું થતું પણ હોય છે. આ એક બહુ જ મહત્વનું પરિબળ એ પણ છે કે જેના કારણે પુરુષ હોય કે મહિલા હોય એ લોકો વધારે ડ્રિંક કરતા થતા હોય છે, કારણ કે આજના સમયમાં આપણે બહુ જ સાંભળીએ છીએ સામાન્ય રીતે લોકોને આ એક નવી વાત છે, આપણને નવી તો ન કહી શકાય, જૂની પણ સામાન્ય થતી જોવા મળી રહી છે કે ભાઈ એ લોકોને ડ્રિંક કરીને એવું લાગે છે એ લોકો બધી જ બાબતો સામાન્ય રીતે બોલી શકે છે, એમને ભાર હલકો થાય છે. આજના સમયમાં એક તો ડિપ્રેશન લોકોનું વધી ગયું હોય અને એની સામે એમને ક્યાંક એટલા થોડા સમય માટે આ સ્ટ્રેસ ફ્રી ફીલ કરાતું હોય એટલે આનું ક્યાંક વલણ આપણને વધારે જોવા મળતું હોય.
રાઈટ. અને ફેસ્ટિવલ આવે એટલે હવે ફેસ્ટિવલ લોકો સેલિબ્રેટ કરે તો this is એક જરિયો થઈ ગયો છે, તરીકો થઈ ગયો છે કે ફેસ્ટિવલમાં તો કરવું જ પડે, 31st આવે, ન્યુ યર આવે તો કરવું જ પડે. તો એના કારણે લેડીઝને થોડુંક ઇન્ટરેસ્ટ આમાં વધારે વધી ગયો છે. ઘણીક વાર આ જે મેમ મેં વાત કરી કે જ્યારે લેડી પરમિટ લે તો એને વધારે ક્વેશ્ચન આન્સર કદાચ ના થાય, કાં તો એને એટલું એ ના થાય. ઇવન અગર એ મેડિકલ ગ્રાઉન્ડ પર મૂકે, કારણ કે મેડિકલ ગ્રાઉન્ડ્સમાં ઘણી વાર આજકાલ તમે ઇવન ગૂગલ પર જો નોર્મલી તો આલ્કોહોલ તમે લો તો તમારા કાર્ડિયાક ઇશ્યુ સોલ્વ થાય છે, તમારા પેઇન રિલીફ થાય છે, અને ડોક્ટર કહે છે કે તમને કફ એન્ડ કોલ્ડ થઈ જાય તો થોડુંક આલ્કોહોલ will તમને ઈઝી પડશે, તમને સારું પણ લાગશે. તો એના કારણે મધર્સને કાં તો લેડીઝને થોડુંક એક ઘૂંટડું મારા ઇવન સનને આપી દો, એ થાય છે કે હું થોડી સનને ઘૂંટડું આપી દઉં તો એને શરદી ઓછી થાય. તો આ મેડિકલ રીઝન્સ પણ છે, પણ એનું કારણ એ ખાલી ઘૂંટડા માટે જરૂર નથી કે
પણ ઋતુજાજી, આવા બહુ સામાન્ય એટલે જે કોલ્ડ અને એ રીઝનની વાત કરીએ, એવા સામાન્ય રીઝનથી લીકર પરમિટ તો કદાચ ન મળી શકે. એ કદાચ કંઈક મોટું હોય તો વાત છે, પણ આ તો પછી ઇનલીગલ જ હોય કે હા, એમને લાગતું હોય કે બહુ ઝડપથી થઈ જશે એટલે એમના ઘરના ડોક્ટરોને એવી કંઈક એડવાઇસ આપે ને એ લોકો ઘરમાં આવું કરે એ વાત અલગ છે, પણ આ રીઝનથી લીકર પરમિટ તો નહીં મળી શકે.
ના ના મોટું ના, આ રીઝનથી લીકર પરમિટ તો કોઈ દિવસ નહીં મળે. લીકર પરમિટ જે આખા કાયદાઓ છે એ બહુ જ સ્ટ્રિક્ટ છે, એ બહુ જ ઇન્વેસ્ટિગેટિવ છે, પણ હાવેવર લેડીઝને ઇઝીલી મળી જાય છે, કારણ કે કારણો એવા આવે છે કે લાઈક સોશિયલ સ્ટેટસ આવે છે એમાં ઘણીક વાર, એ ક્યાં ટ્રાવેલ કરે છે એનું એક આવે છે, એ કયા ક્ષેત્રમાં છે એનું એક રીઝન આવે છે. સો આ બધા કારણ જ્યારે આપણે ટુગેધર કરીને મૂકીએ તો એના લીધે લેડીઝને થોડુંક ઇઝી પડી જાય છે. પ્લસ ઓબ્વિયસલી આ અગર નોર્મલ સ્ટેટિસ્ટિક્સ જોઈએ આપણે પહેલાથી કે જેન્ટ્સનું કન્ઝ્યુમ વધારે હોય છે લેડીઝ કરતા, તો જ્યારે લેડી લે તો એવું લાગે કે અચ્છા, આનું કઈ ગેરફાયદો નહીં થવાનો છે, એટલે લેડીઝને કદાચ વધારે પડતું ઇઝીલી મળી જતું હોય છે. પણ એનો અર્થ એમ નહીં કે એમના ઘરે જે જેન્ટ્સ છે કે એમના ફ્રેન્ડ્સ છે એ એનો ફાયદો ના લઈ શકે. અને ઓબ્વિયસલી it is impacting સોસાયટીના ઇમ્પેક્ટ કરી જ રહ્યું છે, એઝ વેલ એઝ એ લેડીને પણ ઇમ્પેક્ટ કરે છે, કારણ કે નોર્મલ ફન અને એનાથી વધારે લેવલ ક્યારે ક્રોસ થઈ જાય એની કોઈ ખાતરી નથી કે એની કોઈ
ચોક્કસથી શું એની પાછળ માનસિકતા હોય છે એના વિશે પણ વાત કરીશું. સોનલબેન, થોડું જેમ કે એમણે કહ્યું કે કદાચ આના જે કાયદાઓ છે, શું એવું લાગે છે આપને મહિલાઓ માટે ક્યાંક સરળ થઈ જતા હોય એટલા માટે પુરુષો પણ એમના થ્રુ આ લીકર પરમિટ લેતા હોય એવું પણ કંઈક જોવા મળે છે?
પિનલ, લાસ્ટ ટાઈમ હમણાં જ
સોશિયલ સ્ટેટસની પણ વાત કરીએ તો એ પણ ક્યાંક એ લોકોનું હોય એ દેખાડવા માટે પણ બહુ, અને એના કારણે ઇઝીલી પણ મળી જાય.
તમે કદાચ હમણાં જ જોયું છે, આપણે ખ્યાતિકાંડમાં ઘરમાંથી બહાર મળ્યું. વિચાર કરો કે જે દિલ્હીમાં આપણે જોવા મળતા લોકોના ઘરમાં અત્યારે હાલ પણ અહીંયા કદાચ એવા કેટલાય બંગલા હશે કે જેની અંદર બાર બનાવેલો હશે, અને તમે ટ્રાય કરશો તો દરેક સોસાયટી સોસાયટી કોઈ એક વ્યક્તિ તો એવું નીકળશે કે જેના ઘરમાં દારૂ હશે. અને આના માટે ખરેખર કહું, પોલીસે દરેક સોસાયટી સોસાયટીએ ચેક કરવા નીકળવું જોઈએ અને રેન્ડમલી ચેક કરે, એમને આવા આવા કેટલાય આરોપીઓ ઘરમાં મળી રહેશે કે જેમની ઘરની અંદર આવી રીતે દારૂની બોટલો એ ડ્યુટી ફ્રીમાંથી લાવી લાવીને મૂકેલી હશે.
સોનલબેન, આપને લાગે છે કે ગુજરાતમાં તો આપે વાત કરીને ચોક્કસપણે ઘર ઘરમાં હશે, શું પોલીસ હવે એમના ઘરમાં જ હશે? શું હવે પોલીસને એક તો ઓલરેડી એટલો બધો લોડ અને પછી તમને લાગે છે કે ઘરનો તપાસ થશે, ઘરના ખૂણા ચેક તપાસશે કે ક્યાં તમને?
પોસિબિલિટીઝ એવું છે, એવું કહી શકું હું કે કદાચ 10 દિવસની અંદર એક પણ ટીપુ દારૂ ગુજરાતમાં ન મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર છે, પોલીસની મંશા નથી. હમણાં જ કદાચ આજે જ એવું હતું કે જે લોકો દબાણની કાર્યવાહી કરવા ગયા હતા એમને એક ઘરમાંથી દારૂ મળ્યો અને એમને પોલીસ બોલાવી, તો શું પોલીસ એનાથી બહુ નજીક જ એમનું પોલીસ સ્ટેશન હતું, તો શું એમને ના દેખાયું? એટલે એવું નથી. ખાસ ને ખાસ એવું કહેવા માંગીશ કે પોલીસના મિલીભગત વગર અથવા તો પોલીસની જાણ બહાર તમે ચકલું ના ફરકતું હોય એમાં તમને દારૂના ધંધા ખૂડે ખાંચરે જોવા મળે છે. હવે જે વાત હતી એમાંથી વિષયાંતર નથી કરતી, પરંતુ જે તમે થોડો સમય પહેલા જોયું હતું કે જેટલા લોકોએ દારૂની પરમિટ માટે અપ્લાય કર્યું હતું, જેટલા મેલ લોકોએ એમની અરજી રિજેક્ટ કરવામાં આવી હતી, એટલે એ લોકોએ એનો રસ્તો ગોતી કાઢ્યો અને એના માટે એ લોકોએ સ્ત્રીઓને આગળ કરી છે. હવે એ જે પેન માટેની વાત કરીને અથવા તો અનબેરેબલ પેન છે, હવે તમે, હું તો એવું માનું કે કદાચ મેં જેમ કીધું એમ કે શરદી ખાંસી આ ખરેખર બાળકોને આપવું is dangerous, અને જે પણ આપતું હોય ગુજરાત ડ્રાય સેસ છે એ લોકોની વિરુદ્ધમાં ગુનો નોંધાવો જોઈએ. અને નાના બાળકને એની પોતાના માનવ અધિકારોનું એનું ભંગ થઈ રહ્યું છે. એની પાસે મેડિસિન્સ છે, મેડિસિન્સ આયુર્વેદિકની ઘણી મેડિસિન્સ છે. તમે દારૂ આપવાથી કઈ શરદી નહીં જાય, મધ અને શીતોબલાથી પણ શરદી જતી રહેતી હોય છે. એટલે દારૂ છે ખુલ્લેઆમ જે મેડિકલના નામે, અને કેટલા ઇન્ફ્લુએન્સર જે છે, જે પોલિટિકલી પણ એક્ટિવ છે, એ લોકો પણ પોતાની પરમિટ ઓળખાણમાં કઢાઈ આવે છે. અત્યારે હમણાં એટલું બધું ઇવન લાયસન્સ કહેવાય ને કે રિવોલ્વરના લાયસન્સ માટેની પણ એટલી બધી અરજીઓ આવતી હોય છે.
નહીં સોનલબેન, પેલું ફરી એક વખત સમજવાનો પ્રયાસ કરીશ કે પુરુષોને ના મળી તો મહિલાઓને ઈઝીલી મળી જવાના કારણો શું? આ આરોગ્ય સમસ્યાઓ.
ના ના, ઇઝીલી મળી જવા આમાં એવું છે કે જો પિનલ, વિધાઉટ મેડિકલ ગ્રાઉન્ડ એક સર્ટિફિકેશન, જેમ લિવિંગ સર્ટિફિકેટ, પાસપોર્ટ કઢાવવા જોઈએ એમ મેડિકલ ગ્રાઉન્ડ જોઈએ. હવે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર આજના જમાનામાં જે પ્રમાણેની અત્યારની સિચ્યુએશન છે, હાઇપરટેન્શન છે કે એવા ક્રોનિક ડિઝીઝ છે કે જે પગનો પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, ઘણા લોકો તો ઇવન દવાઓ પણ નથી લેતા. ના કેવું જોઈએ કે મને સ્પાઇનમાં દુખે છે, હવે ગેપ હોય પણ એટલો બધો દુખાવો ના હોય, અનબેરેબલ છે, અનબેરેબલ છે, કોન્સ્ટન્ટલી એવરી વીક તમે એપોઇન્ટમેન્ટ લો અને 15-15 દિવસે એપોઇન્ટમેન્ટ લો, એટલે ડોક્ટર બી વિચાર કરે કે ખરેખર આમને પેન હશે કે નહીં, અને હશે જ આટલું બધું, કારણ કે એમનું છે. એટલે એટલું બધું એક્ઝેઝરારેટ કરીને આનો પણ એક શોર્ટકટ છે કે તમારે એકથી વધારે એપોઇન્ટમેન્ટ બતાવવાની, આટલી બધી વાર દુખ્યું છે, રહેવાતું નથી, ઊંઘ નથી આવતી, આ બધી વસ્તુઓના રીઝન્સ જેન્યુન કરતા બીજી રીતે બિલ્ડઅપ કરવામાં આવે છે અને બિલ્ડઅપ કરીને પણ આમાં રહેવામાં આવે છે. મેં પહેલા બી કીધું કે 60% સાચા અને 40% ખોટા છે.
અને એટલે પછી ડોક્ટર લખીને આપે તો સોનલબેન, આ બધા રીઝનથી ડોક્ટર લખીને આપે એટલે પ્રોહિબિશન વિભાગમાંથી એમને પરમિટ મળી જાય અને મહિલા હોય એટલે એમને સહજતાથી આપે, એટલે એમની એ પ્રકારની માનસિકતા હોય કે મહિલાઓ એનું મિસયુઝ નહીં કરે.
આની ઇન્વેસ્ટિગેશન કરે, ઈઝી મળે. અને મહિલા તો પીતી પણ ના હોય. પિનલ, એક વસ્તુ, એક સજેશન આપવું આજે તમારા ટેલિવિઝન પર, જો અગર કોઈ જોતું હોય ગવર્મેન્ટ વાળું, જેટલી સ્ત્રીઓએ પરમિટ લીધી છે ને એ બધી સ્ત્રીઓને બોલાવીને જો પીવડાવવામાં આવે ને તો કદાચ કેટલી સ્ત્રી દારૂ પીશે ને એ પણ એક જોવાનો વિષય છે. જે હાઉસ વાઈફ હશે અથવા તો જે પોતે નહીં કન્ઝ્યુમ બી નહીં કરતી હોય ને, એવું આમાંથી 10% તો નીકળશે, નીકળશે ને નીકળશે. ખાલી ને ખાલી પતિના દબાણ વશ થઈને આ પરમિટ લીધી હશે. આલ્કોહોલનું પ્રમાણ વધ્યું છે, સ્ત્રીઓ પીવે છે, હાઉસવાઈફ પીવે છે દારૂ, એ ના નથી પાડતા, પરંતુ આ જે પરમિટની વાત છે એમાં જે ડિસીઝ થયા હોય અથવા તો જે બીમાર હોય એના નામે ખાલી પરમિટ લેવાની હોય, એ સ્ત્રી તો પીતી નથી, પણ પતિ બીજી સ્ત્રી સાથે આ દારૂ પીવા જતો રહેશે.
પણ સોનલબેન, આપણે આપ બી માનો છો આ વાતને, એક મહિલા તરીકે કદાચ આ પૂછવામાં પણ થોડીક શેશરમ થાય, પણ આ વાત પણ માનવી પડશે કે આજના સમયમાં મહિલાઓ ડ્રિંક તો કરતી થઈ છે, પાર્ટીઝમાં દેખાડો કરવા. હમણાં ઋતુજાજી પણ જે પ્રકારે વાત કરી કે સોશિયલી શો ઓફ કરવા માટે, અને હવે પેલું કહેવાય ને કે પુરુષ જે કરી શકે અમે બધું જ કરી શકીએ, એ બધા દેખા દેખીમાં પણ પીવાનું શરૂ થયું છે.
ના, આમાં ભાગ છે બેટા, આમાં ભાગ છે. ના ના ના, પીવે છે દરેક દરેક, હું એવું નથી કહેતી કે દરેક સ્ત્રી નથી પીતી, પણ આમાં છે ને, આમાં પણ તમારે, because હું તો મેટ્રિમોનિયલ કાઉન્સિલર છું અથવા તો એડવોકેટ છું, આમાં ભાગ છે. તમા અમુક જે સ્ત્રીઓ છે જે ખરેખર ઘરમાં રહેતી સ્ત્રી છે, જાણે સપોઝ મારી મધર કહું કે તમારી મધર, કોઈ નહીં હાથ લગાડે, પરંતુ જે ફોરવર્ડ છે અથવા તો જેના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ છે, જે બહાર જતી હશે, જેમની સાથે બેસીને પીતી હશે, ઘણા તો એવા પણ મામલા છે.
જી
અને દીકરીઓ, આજકાલની જે દીકરીઓ છે એમાંથી એવું કહી શકાય કે 70% છોકરીઓ ડ્રિંક કરે છે, બરોબર છે, અને 50% જેટલી સિગરેટ પીવે છે.
જી
પરંતુ એવી ઘણી સ્ત્રીઓ છે કે જે દારૂ નથી પીતી, પરંતુ એમના ડિસીઝના લીધે પરમિટ અપ્રૂવ કરાવેલી હોય અને એ કન્ઝ્યુમ બીજા કરતા પણ એના માટે સ્ટિંગ ઓપરેશન કરવા પડે, ઇન્વેસ્ટિગેશન કરવું પડે, પરમિટ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એ ચોક્કસપણે પરમિટ એમની માટે લેવામાં આવે છે, ક્યાંક મહિલાઓના આધારે આ પરમિટ લેવામાં આવી રહી છે. ઋતુજાજી, વધારે કઈ માનસિકતા અત્યારે જોવા મળી રહી છે કે જેના કારણે મહિલાઓમાં નશાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે આપણને? એક કે જે આપણે કહીએ કે જેના કારણે અત્યારે જે વધારે ડિપ્રેશન વધી રહ્યું છે, એને હળવું કરવા માટે જે આ એક નવી વાત આપણને જોવા મળતી હોય કે પીવાથી લોકોને થોડું હળવું લાગતું હોય. એ સિવાય બીજું છે દેખાડો કરવા માટે, કારણ કે આજના સમયમાં જે બાર પાર્ટીઝ ને બધું વધતું જોવા મળી રહ્યું છે, તો મિત્રો એવા હોય તો પણ મહિલાઓ શરૂ કરે. કયા કારણો વધારે જોવા મળી રહ્યા છે, કઈ મહિલાઓની માનસિકતા વધારે જોવા મળી રહી છે કે જેના કારણે દારૂ કે નશાનું પ્રમાણ મહિલાઓમાં પણ વધી રહ્યું છે?
મેઇનલી હું તમને કહું, જેમ કે મેં પહેલા જ કીધું, એક તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ, સેકન્ડલી જે છે કે જ્યારે આગળ આપણે ડિપ્રેશન, એન્ઝાયટી એ બધા માનસિક તણાવની પણ વાત કરીએ તો એલ્કોહોલ એક એવી વસ્તુ છે કે જેનાથી ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન મળે છે, જેમ કે પછી આપણે થોડુંક સારું લાગે છે. તો આજકાલ કેવું છે કે આપણે જ્યારે ડિપ્રેશનમાંથી બહાર આવતા હોય તો પ્રોસેસ બહુ લાંબી હોય છે, વિધાઉટ આલ્કોહોલ કહું છું. પણ આનાથી કેવું છે કે એમને જે એમનું તકલીફ છે કે જે કંઈક મેન્ટલ પેઇન છે એને થોડુંક રિલીફ મળે છે, તો એમનું લાગે છે કે અરે, આ તો બહુ ઇઝી રસ્તો છે, હું અનનેસેસરી આટલો વિચાર કરું છું, આનાથી હું થોડી ખુશ રહું છું, આનાથી મને ઊંઘ આવે છે, આનાથી મને થોડુંક સારું લાગે છે, તો એટલે પછી એના તરફ બહુ જાય છે. પછી ઘણી મહિલાઓને એવું લાગતું કે આ તો it's cool, everybody takes it, તો હું પણ લઈ શકું છું, એમાં કઈ પ્રોબ્લેમ નથી, આ વધારે હાઈપ કર્યું છે, બીજા બધા કન્ટ્રીઝમાં લે છે, સ્ટેટ્સમાં લે છે, તો અહીંયા શું પ્રોબ્લેમ છે? તો એક કુલનેસનો પણ એક સિમ્બલ આવી ગયો છે. અને એક વસ્તુને હું ડેફિનેટલી કહીશ, એવું કઈ નથી હોતું કે જે ડિવોર્સી છે કે એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ છે એ લોકો વધારે એલ્કોહોલ લે છે. એલ્કોહોલ બધી લેડીઝ લે છે. જ્યારે ફ્રેન્ડ સર્કલ મળે ત્યારે, એ લેડી સિંગલ હોય કે એના હસબન્ડ સાથે હોય, એ બધા બધા ટાઈપ.
જી, એ વાત સાથે સહમત છું કે ઘણા બધા એવા કપલ્સ પોતે પણ હોય છે કે જે પોતાની ખુશીથી પણ કરતા હોય છે, તો એવી પણ મહિલાઓ છે કે જે લોકો પોતાની સાથે પોતે બંને હેપી રહેવા માટે પણ પેલું કહેવાય ને કે એમની માટે એમના ઘરની નાની પાર્ટી કહી શકાય, તો એ રીતનું પ્રમાણ પણ વધેલું છે.
અને it's a symbol of coolness કે અરે, આ કેટલું કુલ છે, આ કેટલું અમે મોડર્ન છે, કેટલું અમે લોકો પ્રોપર સ્ટાન્ડર્ડ એક સોસાયટીમાં મેન્ટેન કરી રહ્યા છે કે આના ઘરે પાર્ટી છે તો આના ઘરે આલ્કોહોલ છે તો આની પાર્ટી બેસ્ટ પાર્ટી છે. તો આ સોશિયલ શો ઓફ છે, સોશિયલ દેખાદેખી છે, એના કારણે પણ કન્ઝ્યુમ કરવાનું પ્રમાણ વધી ગયો છે. એના કારણે જ્યારે ઘરે હોઈએ છે તો જે મેડમે કીધું કે ઘણીક વાર કદાચ લેડીને પડી પણ ન હોય, પણ એક ફેમિલી ડિસિઝન હોય છે કે તારા નામનું આપણે ખરીદી લઈશું તો જ્યારે પણ પાર્ટી હોય ત્યારે આપણે એને યુઝ કરી લઈએ કાં તો એને આપણે વાપરી શકીએ. તો આ બધા કારણથી પણ વધારે રજિસ્ટ્રેશન કે લાયસન્સિંગ લેડીઝના નામનું વધી ગયું છે. લેડીઝ આમાં વધારે પડે છે. ઘણીક વાર કોઈ અનકોન્શિયસ થોટ હોય છે કે મને આમાં કદાચ કંઈ કરવું પણ નથી, પણ ઠીક છે, મારા પાસે લાયસન્સ છે તો એક શો ઓફ પણ કરું કે મારા પાસે જ્યાં સ્ટેટમાં નથી એના પાસે મારા પાસે લાયસન્સ છે, તો એક જાતનું થોડું પ્રાઉડ ફિલિંગ, કુલ ફિલિંગ, એક સ્ટાન્ડર્ડ વાળું ફિલિંગ પણ લોકોમાં આના લીધે વધારે આવે છે.
જી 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 સોનલબેન, આપને લાગે છે કે ક્યાંક ચલો આ રીતે જો ઇનલીગલી મહિલાઓના આધારે આ પરમિટ લેવાનું ચાલુ છે બધું, તો આની માટે પણ કોઈ તપાસ થવી જોઈએ, એની માટે પણ કાયદા હોવા જોઈએ? જો આમાં પણ આવું બહાર આવે તો શું સજા થઈ શકે છે? આવી રીતે આરોગ્યના નામે તમે પરમિટ લો છો, પુરુષ હોય કે મહિલા હોય, એની માટે પણ કાયદા હશે, એની માટે પણ સજાની જોગવાઈ હોવી જોઈએ, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે અને હવે એ ખરેખર નામ માત્ર રહી ગઈ છે અને એ વધીને ખુલીને ના આવી જાય એની માટે આમાં સખતમાં સખત કાર્યવાહીની પણ જરૂરિયાત છે.
કાયદા તો છે જ ઓબ્વિયસલી, કારણ કે તમે કદાચ ખોટા સર્ટિફિકેશન્સ મૂકો છો અથવા તો ખોટું બોલો છો, એટલે એના માટેની સેક્શન્સ જે પહેલા 467 હતી કે ખોટું મેડિકલ રજૂ કરવું અથવા તો કોઈના લીધે દારૂ નથી જેને કન્ઝ્યુમ કરવાનું છે એની જગ્યાએ બીજું કોઈ કન્ઝ્યુમ કરે છે, તો આ બધી વસ્તુઓ છે.
સોનલભાઈ, આપણે રોકીશ, પણ આમાં ડોક્ટર પર પણ કાર્યવાહી થાય ને, કે જે
હા, ડોક્ટરનું લાયસન્સ જપ્ત કરવું જોઈએ.
ડોક્ટર્સે પણ આમાં સમજવાની જરૂર છે.
હા, 100% ને ડોક્ટર વગર પોસિબિલિટીઝ નથી કે તમે લાયસન્સ કઢાવી તમને મળી શકે ડોક્ટરની સિગ્નેચર વગર અથવા તો એના રિપોર્ટ્સ વગર. એટલે એને કયા વસ્તુથી આ તારણ કાઢ્યું એની ઉપર બી એક્શન લેવા જોઈએ, એનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવવું જોઈએ અથવા તો રિવોક કરવું જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે નામનું ડ્રાય સ્ટેટ થઈ ગયું છે. આપણે કદાચ ગાંધીનું ગુજરાત જે છે, ખરેખર આપણને શરમ આવે છે કે દારૂબંધી જેવું સૌથી વધારે એના કરતા તો રેવન્યુ જનરેટ થાય ને પરમિટ આપવા માંડે અને ખુલ્લે આમ તો લોકો એટલીસ્ટ ગુજરાતનું ભલું થશે એવું હું મોઢા ઉપર કહીશ, કારણ કે જેટલી રેવન્યુ જનરેટ નથી થતી અને ઇનલીગલી જેટલો દારૂ આવે છે એના કરતા જો એને ઓપન પરમિટ આપી દેવામાં આવે, એક તો પિટિશન હાઈકોર્ટમાં પડી છે કે પરમિટ આપી દેવામાં આવે તો ઇવન ગુજરાતને ફાયદો થશે, કારણ કે એટલો દારૂ છે. મેં કીધું ને, બિંદાસ કહું છું કે એક એક સોસાયટીમાં રેન્ડમલી વિડીયો સાથે.
સોનલભાઈ, આ પરમિટ નથી એ પહેલાથી જ ગુજરાતમાં ક્રાઇમ રેશિયો વધી રહ્યો છે. પરમિટ મળી જશે તો
અરે ના ના, હું એવું કઉ છું કે અરે પણ ખોટી રીતે જે વેચાઈ રહ્યો છે એના કારણે દારૂબંધીના પક્ષમાં છું, દારૂબંધી જ હોવી જોઈએ, પરંતુ આ નથી એનાથી સૌથી વધારે દારૂ તો અહીંયા વેચાઈ રહ્યો છે, તો નુકસાન તો બે બાજુ થઈ રહ્યું છે, લોકોના ઘર બી તૂટી રહ્યા છે, નુકસાન બી થઈ રહ્યું છે, ક્રાઇમ રેટ બી આવી રહ્યો છે, અને એનાથી ઉપર કે જે પૈસા હોવા જોઈએ એ પણ નથી આવી રહ્યા.
હા જી
નુકસાન તો ગવર્મેન્ટને પણ થઈ રહ્યું છે.
જી, એ તો દારૂબંધીના નિયમોને પાળી નથી શકતા તો પછી તમે ફ્રી કરી દો.
પોલીસને ઘેર મોકલો.
જી
ભ્રષ્ટાચારીઓનું જે સૌથી મોટું ભ્રષ્ટાચાર દૂષણ છે, અને એના માટે રેન્ડમલી હું તો એવું કહું, જેટલી એનજીઓ છે વિડીયો લે, પોલીસને લે, આખા કેમેરા સાથે દરેક સોસાયટી સોસાયટી રેડ કરવી જોઈએ. તમને સોસાયટીમાં એક ઘર મળશે, મળશે ને મળશે, આવી ખુલ્લી ચેલેન્જ હું આપું છું કે કોઈના ઘરમાં દારૂ હશે, હશે ને હશે.
જી, બિલકુલ બિલકુલ. જી, અંતમાં એક મહિલાઓની આ પ્રકારની માનસિકતા પણ ન હોવી જોઈએ કે ક્યાંક શો ઓફ કરવા માટે પણ દારૂ પીવું કે પછી એની સાથે બીજા લોકોનું પણ સોશિયલી જે છે ને ઇમેજ એ મહિલાઓની ક્યાંક ન ખરડાય તે માટે પણ શું કહેશો કે ક્યાંક પોલીસ વાળાઓ પણ જ્યારે મહિલાઓ ગાડીમાં હોય ત્યારે નથી તપાસ કરતા, પણ જો આવું કંઈક થશે ને તો એ ઇમેજ પણ હવે ચેન્જ થઈ જશે. ક્યાંક મહિલાઓ જ્યાંથી હશે, જ્યાંથી નીકળી રહેશે ત્યાં વધારે તપાસ કરવામાં આવશે, જો આવી રીતે જ નશાનું પ્રમાણ કે પછી પરમિટ એમના નામે વધતી જોવા મળશે તો. ઋતુજાજી, શું કહેશો?
યસ, એકચ્યુઅલી હું એ જ કહું છું કે હવે કેવું છે, ધીરે ધીરે સમાજ ઇક્વલ થાય છે. તો જ્યારે આપણે ઇક્વલની વાત કરીએ છીએ તો અગર ચેકિંગ મેલ્સ પર થાય છે તો ચેકિંગ ફિમેલ્સ પર પણ થવું જોઈએ. એ મારું બહુ મોટું સજેશન હશે કે એવું નથી કે જ્યારે ફિમેલ ડ્રાઈવ કરે છે, જેમ કે બીજા સ્ટેટ્સમાં જ્યારે ફિમેલ ડ્રાઈવ કરે છે અને મેલ બાજુમાં બેઠો હોય છે વીકેન્ડમાં, તો ચેકિંગ થતું નથી અને એ લોકો કહે છે, "અરે, તું ડ્રાઈવ કર, કઈ વાત નથી." આજકાલ લેડીઝને ડ્રાઈવ કરતા આવડે છે, તો આ કારણથી પણ લોકો ઇઝીલી એનાથી બહાર નીકળી જતા હોય છે. અને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એક તો ઇક્વલ ટ્રીટ કરો, મેલ ફિમેલ ઇક્વલ છે. અગર મેલ કન્ઝ્યુમ કરે છે તો લેડીઝ પણ કન્ઝ્યુમ કરતા હશે, એવું કંઈ નથી કે લેડીઝ નથી કરતા, અને અગર એ કરતા હશે તો એના ઉપર પણ સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. સેકન્ડલી,
એટલે કાયદાઓ પણ સમાન હોવા જોઈએ. જ્યારે હક અને અધિકાર આપણે માંગીએ છીએ તો પછી જવાબદારી અને કાયદાઓ એ પણ બધું સમાન, એક પુરુષ અને મહિલાઓ વચ્ચે સમાન હોવું જોઈએ. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. ઋતુજાજી, સોનલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિષય પર વાત કરી તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો નશા
બંધી છે, દારૂબંધી છે, છતાં પણ આરોગ્યના નામે પરમિટ મળી રહી છે અને એમાં પણ મહિલાઓનો આંકડો કેમ વધારે જોવા મળી રહ્યો છે? કઈ રીતે મહિલાઓ જે છે તેમના નામે આ પુરુષો પરમિટ મેળવી લેતા હોય છે અને શા માટે મહિલાઓમાં પણ નશાનું પ્રમાણ વધી રહ્યું છે? એક વર્ગ એવું પણ છે કે જે ખરેખર શો ઓફ માટે અને સ્ટ્રેસ ફ્રી રહેવા માટે દારૂનું સેવન કરતી મહિલાઓ જોવા મળી રહી છે, તેમને પણ સમજાવવાનો પ્રયાસ છે. અને તેની સાથે વધુ એક વાત હું અંતે એ પણ કહીશ કે જો આવી જ રીતે મહિલાઓમાં નશાનું પ્રમાણ વધતું જશે ને સર્વેમાં આવા આંકડાઓ સામે આવતા રહેશે ને, તો ક્યાંક મહિલા સશક્તિકરણના મુદ્દાઓ પર ચર્ચા ઓછી થશે. પણ આ બધી બાબતો પર ચર્ચા કરવી પડશે. અને બીજી મહત્વની વાત કે હમણાં જ વાત કરી કે જે રીતે પોલીસ હોય કે બીજા અધિકારીઓ હોય, મહિલાઓને હજી પણ એક આદર સન્માનથી જોવે છે ને કોઈ પણ ગાડીમાં મહિલા હોય તો તેની તપાસ નથી થતી અને આ ઇમેજ પણ બદલાઈ જશે. અને ક્યાંક આપણા મનમાં જે રીતે અમુક પોલીસવાળાઓ જો કંઈક કરતા હોય તો એમની ઇમેજ બગડે છે ને, એ જ રીતે અમુક મહિલાઓના કારણે મહિલાઓની ઇમેજ પણ બગડશે. તો એટલા જ માટે ક્યાંક ને ક્યાંક મહિલાઓને પણ આ માનસિકતા સુધારવી પડશે ને તેની સાથે જ પોલીસે પણ દારૂની પરમિટ લેનારા, ઇનલીગલ પરમિટ લેનારા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.